ફરારી સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણે એક કઢાઈમાં બે ચમચી તેલ લઈશું. ત્યાર પછી તેની અંદર આપણે જીરું, હિંગ, મીઠો લીમડો અને લીલા મરચાંનો વઘાર કરીશું. વઘાર થઈ ગયા પછી જેની અંદર આપણે શેકેલી સીંગનો ભૂકો એડ કરીશું. ત્યાર પછી એની અંદર ઝીણા સમારેલા બાફેલા બટાકું એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર સિંધવ નમક, આખી શેકેલી સીંગ અને એક ચમચી ખાંડ એડ કરીશું. ત્યાર પછી આપણે બધું મિક્સ કરી લઈશું અને ખાંડ ઓગળે એના પછી આપણે એની અંદર સાબુદાણા એડ કરીશું. સાબુદાણા બરાબર મિક્સ કર્યા પછી ગેસ બંધ કરી અને એની અંદર લીંબુ એડ કરીશું. ત્યારબાદ આપણે થોડા લીલા ધાણા એડ કરીશું. એ આપણી સાબુદાણાની ખીચડી રેડી છે. તેની અંદર તમે ગાર્નિશિંગ માટે કિશમિશ એડ કરી શકો છો.